સંત નિરંકારી મિશન સંત નિરંકારી ચેરિટેબલ ફાઉન્ડેશન દિલ્હી ભરૂચ દ્વારા આશીર્વાદ થકી પ્રોજેક્ટ અમૃત હેઠળ સતત ત્રીજા વર્ષે સમગ્ર ભારત વર્ષમાં આજરોજ ત્રેવીસ ફેબ્રુઆરી બે અને રવિવારના દિવસે સોળસો થી વધુ જળાશયો એક સાથે સફાઈ અભિયાન કરી સ્વચ્છ કરવામાં આવ્યા આ મહાન પ્રયાસના ભાગરૂપે સંત નિરંકારી મિશનની ભરૂચ બ્રાન્ચ દ્વારા નર્મદા મૈયા ઘાત નીલકંઠેશ્વર મંદિર પાસે સફાઈ કરી ઘાત સુંદર અને સ્વચ્છ બનાવવામાં આવ્યો હતો આ સફાઈ અભિયાન સવારે સાત વાગ્યા થી અગિયાર વાગ્યા સુધી ચાલ્યું હતું આ મહાન કાર્યમાં ભરૂચ એક્સાલ ત્રાલસા દહેજ પખાજો તથા આસપાસના ગામોના એકસો થી પણ વધારે સંત નિરંકારી મિશનના ના ભાગ લીધો હતો

જળાશયોની એક સાથે સફાઈ અભિયાન કરી સ્વચ્છ કરવામાં આવશે અને આ મહાન પ્રયાસમાં ભાગરૂપે સંત નિરંકારી મિશનની ભરૂચ બ્રાન્ચ દ્વારા નર્મદા મૈયા ઘાટ નીલકંઠેશ્વર મંદિર પાસે સફાઈ કરી અને ઘાટને સુંદર અને છસ ભરવાનો પ્રયાસ કરી રહ્યા છે આ સફાઈ અભિયાનમાં સવારે સાત વાગ્યાથી સફાઈ અભિયાન ચાલી રહ્યું છે સફાઈ અભિયાનમાં ત્રાલસા એકસાલ દહેજ પખાજણ અને અનેક આ ગામોના સંત નિરંકારી મિશનના અનુવાયુ આજે પહોંચી અને પોતાનો ભરપૂર પ્રયાસ કરી રહ્યા છે કે એ ઘાટને સુંદર અને સ્વચ્છ બનાવી શકીએ તો અમે બધા જ સત્ગુરુ માતા સુધી શાજી મહારાજના એક ઋણી છીએ અને બાબા હરદેવસિંહ મહારાજે એક સ્લોગન આપેલું કે પ્રદૂષણ અંદર હોય કે બહાર દોનો હાનિકારક છે તો આજે એ પ્રદૂષણને મટાવવાનો જે પ્રયાસ છે આ સંત નિરંકારી મિશન આ સંદેશ આપી રહ્યો છે કે જળાશયોને સુંદર બનાવી સ્વચ્છ બનાવી સ્વચ્છ જળ અને સ્વચ્છ મનો એક નારો આપ્યું છે એને સાર્થક કરવાના પ્રયાસ કરી રહ્યા છે